ઉમરા પોલીસ મથકની હદમાં ન્યૂ સિટી લાઇટ રોડ પર આવેલ સેન્ટ થોમસ સ્કૂલ પાસે બિલ્ડરની ઓફિસમાં ત્રાટકેલા તસ્કરો અડધા કલાકમાં જ લાખોની ચોરી કરી ભાગી છૂટ્યા હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાયો છે. તો ચોરી પાછળ જાણભેદુ હોવાની શંકા સેવાઈ રહી છે.
ખટોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ બિલ્ડર ગોપાલ ડોકાણીના મેનેજર મહેન્દ્ર રાઠીએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ ન્યૂ સિટીલાઇટ રોડ પર સેન્ટ થોમસ સ્કૂલની બાજુમાં ઓફિસ ધરાવે છે. તેની ઓફિસમાંથી માત્ર ત્રીસ મિનિટમાં રૂપિયા નેવું લાખ રૂપિયાની રોકડની ચોરી થઈ હતી. તેમણે જણાવ્યું હતું કે તસ્કરો મોઢા પર માસ્ક પહેરી ચોરી કરવા માટે આવ્યા હતા. પોલીસ ઓફિસના સીસીટીવી ફૂટેજના આધારે તપાસનો દોર શરૂ કર્યો છે. ટૂંકમાં કોઈ જાણ ભેદુએ ચોરીને અંજામ આપવા કોઈને ટીપ આપી ચોરી કરાવી હોય એવી પોલીસને આશંકા લાગી રહી છે. સૌથી નવાઈની વાત તો એ છે કે રવિવારે રાત્રિના આઠને પંદર કલાકે ચોરી થઈ ત્યારે ઓફિસ ખુલ્લી હતી અને લગભગ દસ કે પંદર કર્મચારીઓ કામ કરતા હતા. છતાં બંને ચોરોએ પાછલા દરવાજેથી પ્રવેશીને ત્રીસ મિનિટમાં ચોરી કરી નીકળી જવા પામ્યા હતા અને ચોરી અંગે કોઈને ગંધ પણ આવવા દીધી ન હતી. બંને ચોરોએ બિલ્ડરની ઓફિસમાં પાછલા દરવાજાથી ઘૂસીને અંદર આવી ટેબલના ડ્રોરમાંથી સેફ લોકરની ચાવી લીધી હતી. પછી સેફ લોકરમાંથી નેવું લાખ રૂપિયાની અધધધ કહી શકાય તે રોકડ ચોરી કરી ગયા હતા. તો બિલ્ડર ગોપાલ ડોકાણીના સ્ટાફે સોમવારે સવારે આવી સેફ લોકર ખોલ્યું તો અંદરથી રૂપિયા નેવું લાખની રોકડ રકમ ગાયબ હતી. જેથી ઓફિસ સ્ટાફે સીસીટીવી કેમેરાની તપાસ કરી, જેમાં રવિવારની રાત્રિના સમયે નેવું લાખ રૂપિયા રોકડાની ચોરી થવાની ખબર પડી હતી. હાલ તો ખટોદરા પોલીસે લાખો રૂપિયાની ચોરી મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.